નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાન ઝલકમાં, જ્યાં તમને મળી રહે છે વિવિધ ભરતી અપડેટ્સ અને સાથોસાથ મળતી રહે છે લેટેસ્ટ ઇન્ફોર્મેશન પણ. આજનો વીડિયો પણ તમારી માટે ઉપયોગી છે, કારણ કે અહીં વાત કરવા માટે આપણે જઈ રહ્યા છીએ વિદ્યા સહાયક ભરતીના સંદર્ભમાં. આ વિદ્યા સહાયક ભરતી છે એની લેટેસ્ટ અપડેટ છે મિત્રો, આપણે ચોક્કસ તમને જણાવી દઈએ. તો અગત્યના સમાચાર છે એ છે મિત્રો કે તારીખ 1/1/2025ના રોજ મિત્રો કામ ચલાવ મેરિટ યાદી છે, ડિક્લેરેશન છે એ થવાની છે. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન રહેતો હોય છે કે ભાઈ, અરજીના ફોર્મ ભરાઈ ગયા છે, હવે મેરિટ છે ક્યારે બહાર પડવાનું છે? તો મિત્રો, 1/1/2025ના રોજ તમે તમારા જે એપ્લિકેશન ફોર્મ અરજી કરેલી છે એના લોગિન આઈડીથી લોગિન કરીને આપ મેરિટ ક્રમ છે જાણી શકશો. બીજી વસ્તુ એ પણ આપણે જણાવી દઈએ કે હાલ જે ભરતી પ્રક્રિયાઓ શરૂ છે એ ભરતી પ્રક્રિયાની અંદર કામચલાઉ મેરિટ યાદી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની પણ બહાર પાડેલી છે. જો હજી સુધી તમે જોઈ ના હોય તો ચોક્કસથી જોઈ લેજો. આપનો મેરિટ ક્રમ છે એ દરેક ભરતીની અંદર ચકાસી જોજો. બીજી વસ્તુ એ મિત્રો જણાવી દઈએ કે હવે જે જનરલ મેરિટ બહાર પડે છે પછીની જે ભરતી પ્રોસેસ હોય છે, તો ચોક્કસ મિત્રો PML 1 બહાર પડે છે, ત્યાર પછી જનરલ મેરિટ, પછી ફાઇનલ મેરિટ અને ત્યાર પછી સીધા જ રાઉન્ડ છે એ બહાર પાડવામાં આવે છે. 1થી 5 અને 6થી 8 આ બંને ભરતીઓ માટેનું લિસ્ટ છે મિત્રો બહાર પડવાનું છે. તો ચોક્કસથી આપ એ બાબતને ધ્યાને રાખશો અને આપને ઈચ્છિત એવી જગ્યા છે એની અંદર આપનું મેરિટ કેટલું થાય છે એ ચોક્કસથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો. અન્ય માહિતીઓ અનુસંધાને ચેનલ સાથે જોડાયેલા રહેજો અને તમે ચોક્કસથી 1/1/25ના રોજ જ્યારે આજે 12:30 કલાક પછી જોવા મળવાનું છે એ પણ આપને જણાવી દઈએ. 12:30 કલાક પછી જ્યારે તમે વિદ્યા સહાયક મેરિટનું જનરલ મેરિટ જોવો છો ત્યારે તમને એવું લાગે છે કે કંઈક મેરિટ ગણતરીની અંદર ભૂલ ભરેલી છે અથવા તો કોઈ અચોક્કસ માહિતી છે તમારી સમક્ષ મૂકેલી છે, તો તમે વાંધો અરજી છે એ કરી શકશો. પણ વાંધા અરજીના પણ કેટલાક નિયમો હોય છે મિત્રો, એ પણ આપ ધ્યાને રાખજો કે તમે કોઈ નવી વિગતો અંદર ઉમેરી નહીં શકો. દાખલા તરીકે તમે કોઈ માસ્ટર ડિગ્રી છે એની અંદર મલ્ટિપલ માસ્ટર ડિગ્રી ધરાવો છો, તો એ મલ્ટિપલ માસ્ટર ડિગ્રી છે એમાંથી કોઈ તમે નવા અભ્યાસક્રમ રિલેટેડ એડિશન કરવા માગો છો તો એડિશન નહીં થાય. માત્ર ને માત્ર તમને કોઈ ભૂલચૂક જણાતી હોય નાની એવી તો તમે એમાં સુધારો કરી શકો છો. આ બાબત પણ આપ ધ્યાને રાખશો અને આપને અનુલક્ષીને કોઈ પોઈન્ટ અથવા તો વિગતો લખવામાં ભૂલ ભરેલી હોય તો એ સંદર્ભે છે ચોક્કસથી આ વાંધા અરજી છે નોંધાવી શકો છો. તો મિત્રો, આ હતી વિદ્યા સહાયક ભરતી મેરિટ રિલેટેડ માહિતી. જો આપને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, આપના મિત્રો સાથે જરૂરથી શેર પણ કરશો.